આજે આપણે પીળા ઢોકળા બનાવવાના છે, ખાટા ઢોકળા. તો એના માટે મેં અહીંયા ખાટી છાશ લીધેલી છે. હવે આપણે પલાળીને કરવાના છે, એટલે એમાં ચોખા અને ચણાની દાળ દળાવેલી છે. આ લોટ છે ચોખા અને ચણાની દાળનો. હવે એમાં આપણે મીઠું એડ કરવાનું છે અને છાશ ખાટી છે એટલે થોડું પાણી ઉમેરશું અને આને સારી રીતે હલાવી લેવાનું છે. હવે આને સરસ મિક્સ કરી લેવાનું અને 5થી 6 કલાક માટે આથો આવવા દેવાનો છે, કારણ કે આ લોટમાંથી જ સીધા બનાવવાના છે એટલે ખાટી છાશ છે એટલે સરસ આથો આવી જાય ત્યાં સુધી આ રીતે રહેવા દેવાનું છે. હવે જો આ મિશ્રણ સરસ હલાવાઈ ગયું છે, ભેગું થઈ ગયું છે અને હવે આને 5થી 6 કલાક માટે આથો લેવા માટે રાખી દેવાનું છે આ રીતે ઢાંકીને. હવે આપણે બનાવવાના છે દૂધીવાળા ઢોકળા. તો એના માટે આપણું આ ખીરું છે, એમાં ચણાની દાળ એડ કરશું પલાળેલી, પલાળેલા મેથી દાણા એડ કરશું અને આ દૂધી એડ કરવાની છે, ખમણેલી છે દૂધી, આ દૂધી એડ કરી દઈ. હવે બનશે દૂધીના ખાટીયાઢોકળા. હળદર એડ કરશું, થોડું મીઠું એડ કરશું. સવારે પલાળવામાં નાખ્યું હતું એટલે ઓછું એડ કરવાનું છે. ખાવાના સોડા એડ કરશું, તેલ એડ કરશું અને હવે આ મિશ્રણને સારી રીતે હલાવી લેવાનું છે. આ દૂધીવાળા ઢોકળા છે એટલે સરસ પોચા બનશે એમ. છોકરાઓને નાસ્તામાં આપ્યા હોય તો એ સરસ લાગે, છોકરાઓ શાકની જેમ દૂધી એ પણ ખવાઈ જાય. હવે આપણે આ થાળીમાં આ તેલ લગાવેલું છે અને એમાં આપણે ખીરું આ રીતે પાથરી દેવાનું છે. આપણું ખીરું, જો આ ખીરું આપણું રેડી છે, આ રીતે પાથરી દીધું છે.
હવે ગાર્નિશ માટે થોડા કાળા તલ એડ કરશું. સૂકી ચટણી લીધેલી છે અને આમાં થોડીક ડુંગળી એડ કરશું. આ ડુંગળીથી ડેકોરેશન કરશું એનું થોડુંક. હવે થોડું ધાણા જીરું એડ કર્યું છે. ડુંગળી નાખવાથી ઢોકળાનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને ડુંગળી સરસ બફાઈ જાય છે એમાં, એટલે મજા આવે છે. અને હવે અહીંયા આપણે કડાઈમાં આ રીતે ચડવા મૂકી દેવાનું છે. આ રીતે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ રહેવા દેવાનું છે. હવે આપણે જોવાનું છે કે દૂધીવાળા આપણા ઢોકળા રેડી છે કે નહીં. આ જો દૂધી અને ઉપર ડુંગળી એડ કરી હતી ઢોકળા છે. જો આપણી છરી ક્યાંય ચોટતી નથી એટલે આપણા ઢોકળા રેડી છે. અને હવે એને આપણે ગેસ બંધ કરીને લઈ લેવાના છે બહાર. આ રેડી છે આપણા ઢોકળા. હવે આપણે દૂધીવાળા ઢોકળામાં પીસ કરવાના છે. આ દૂધી નાખી છે ને એટલે ઢોકળા બહુ સરસ પોચા બને છે. આપણે પીસ કરી લઈ. અને હવે આપણે એને એક ડીશમાં લઈ લેશું. જો આપણે ઢોકળા રેડી છે આપણા ઢોકળા. હવે આપણે એને આ રીતે પ્લેટમાં લઈ લીધા ઢોકળા.